કામરેજ તાલુકાના ખોલવડ ગામે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયાના વરદ હસ્તે આઈઆઈઆઈટી કોલેજને જોડતા માર્ગ નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. surat જિલ્લાના કામરેજ તાલુકાના ખોલવડ ગામે આરકે કોલોનીથી આઈઆઈટી કોલોનીને જોડતા માર્ગ નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. માર્ગ નિર્માણ માટે રૂપિયા 3 કરોડ સરકાર દ્વારા મંજૂર કરાયા છે, જેને લઈ સ્થાનિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
આજે કામરેજની અંદર ગુજરાતનું બેસ્ટ એજ્યુકેશન ડેસ્ટિનેશન બન્યું છે ટ્રિપલ IT, જે અહીંયા બન્યું છે ત્યારે એની સુવિધા માટે ખોલવડથી ટ્રિપલ IT સુધી 3 કરોડ રૂપિયાના ખર્ચે આરસીસી રોડ બનાવવાનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. આ રોડની બંને સાઈડ પેવર બ્લોક અને ડ્રેનેજની પણ સુવિધા આપવામાં આવી છે. વિકાસના આ કામો લગભગ કોઈ ગામ કે એવો રોડ નહીં હોય જ્યાં વિકાસના કામો શરૂ ન હોય. આજે એ શ્રેય તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ટીમની જાય છે. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જેઓએ આ વિસ્તારની ખૂબ જરૂરિયાત હોવાથી એમણે ત્વરિત ડિસિઝન લઈ અમને આ રોડ તત્કાલ બનાવવાનો વર્ક ઓર્ડર, જોબ નંબર આપીને વર્ક ઓર્ડર આપ્યો છે. ત્યારે હું આશા રાખું છું કે આ વિસ્તારમાં ખૂબ સ્વચ્છતા સાથે આ રોડનો ખૂબ સારો ઉપયોગ થશે અને આ જૂનો હાઈવે હતો, આને કામરેજ સુધી આપણે ભવિષ્યના બીજા સ્ટેપની અંદર પણ ખુલ્લો કરીને ત્યાં પહોંચાડીશું. ટીમ ભારતીય જનતા પાર્ટીનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
ખાતમુહૂર્ત કાર્યક્રમ અંતર્ગત કામરેજ તાલુકા પંચાયત પ્રમુખ રેખા પટેલ સહિતના આગેવાનો, માર્ગ મકાન વિભાગના અધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Suresh Rathod, Hind TV news, Kamrej.